જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં. આજે છે નાગપાંચમ, તો આજે મમ્મી બનાવે છે આ મેંદા લોટની પૂરી. જુઓ, આમાં ચટણીથી તળાય નહીં એટલે આજે પૂરીને એવું તળ નાખે. તો આપણે મેંદા લોટની પૂરી થઈ ગઈ, જવો એટલી થઈ છે. અને હવે છે ઘઉંની શેણાના બે મિક્સ લોટની બનાવવાની છે. એટલે ગોળિયા કરે છે મમ્મી. પૂરી તળામાં જવો એટલી તણાઈ છે. આ છે હજી એટલી બાકી છે. ઘઉંના લોટની, ઘઉંના શેણાના લોટની મિક્સ ને આ મેંદાની એટલી બાકી છે. મેંદાની અત્યારે તળાઈ છે પૂરી. મિત્રો, આપણી પૂરી અત્યારે તળાઈ ગઈ છે, જુઓ એટલી થઈ છે. અહીંયા મમ્મી શક્કરપારા બનાવવાનું પાણી ઓગાળે મોરસનું. જુઓ, આપણે શક્કરપારા બનવા મળે. જુઓ, અહીંયા રોટલી બને ને કાઢે છે. આ છે આપણે શક્કરપારા બને છે. જુઓ, અહીંયા લોટ છે એટલો. મિત્રો, આપણા શક્કરપારા છે એ તળાવવા મળે. જુઓ મિત્રો, આપણે આ સેવડો, મેંદાના લોટની પૂરી, શક્કરપારા અને ઘઉંના ચણા મિક્સ લોટની થઈ ગઈ પૂરી. પૂરી બધું તૈયાર. જુઓ મિત્રો, આપણે પૂરીઓની અંદર થઈ ગયું છે. આજનો વીડિયો અહીંયા લગીને, મળીએ નવા વીડિયો. ત્યારે બધાને બાય બાય.